આજે આપણે રામોદ ગામથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ તથા એમના દીકરા અંકિતભાઈ અને નિકિતભાઈ બે ત્રણેય લોકો ઘરે પધાર્યા છે. તો મનસુખભાઈ વાત કરશે આગળ.
જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. આજે જો કે ભાવનગરની અંદર સામાજિક કાર્યકર અને યુટ્યુબર એવા અંકિતભાઈ વાઘેલા એમના ઘરે આજે પધાર્યા હતા. મારા બે દીકરા અને આપણે ભાઈ જિજ્ઞેશભાઈ રાઠોડ એ પણ અમારી સાથે છે અને આજે અહીં મહેમાન ગતિ કરી આનંદ કર્યો. કેમ કે આ તો બધું એવું છે, સમાજના ઘરે એકાબીજાના મિત્ર સર્કલ, સગા કુટુંબ અને આવો પ્રેમ આ સમાજ સિવાય ક્યાંય નથી. એટલે સગા કુટુંબના રિશ્તે આજે અમે અહીંયા રાત રોકાણા, નાસ્તા પાણી કર્યા, ભોજન કર્યા અને બહુ આનંદ કર્યો. જેથી કરીને આવો આવો સ્નેહ સમાજની અંદર વરસતો રહે એવી અમે ભગવાન બુદ્ધ પાસે પ્રાર્થના કરી કે આપણી સમાજની અંદર એક સંગઠન બને અને ભાવનગરની અંદર મોટા ગજાના આગેવાન તરીકે અમે એને માની છીએ. જેથી કરીને આજે એમના અમે અહીંયા આનંદ કર્યો અને એ બહુજન સમાજ પાર્ટીમાં જેમનો આજે ભાવનગરની અંદર જેમની પાસે પણ હોદ્દો પણ આપવામાં આવેલ છે અને પ્રમુખ તરીકે અંકિતભાઈ વાઘેલાના નાની ઉંમરની અંદર ભાવનગરની અંદર બસપાની અંદર જેમને હોદ્દો મળેલ છે, એમના તરીકે પણ સમાજના કાર્યક્રમ અને સમાજના ગરીબ માણસોના અવાજ ઉઠાવે છે. જેથી આવા આગેવાનો, યુવા આગેવાનો જે બનતા રહીએ. કેમ કે હવે જે 48 પછીના જેટલા કારીગરો છે એ બધા છૂટાછેડાના ને લગ્ન વિચ્છેદના ને એવા કાર્યકરો હોય છે, પણ હવેના જે આ યુવાનો છે એને આપણે આગળ કરવાના છે, જેથી કરીને આ દેશની અંદર ક્રાંતિ અને ઉન્નતિ લાવે. એટલે અંકિતભાઈને અમે વધાવી છીએ કે આવા કાર્યક્રમ કરતા રહ્યો અને સમાજની અંદર સારા કાર્યક્રમ થાય એવી અમારી અપેક્ષા છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.